અંકલેશ્વર શહેરમાં શ્રીજીની વાજતે ગાજતે આગમન યાત્રા નીકળી હતી. સ્ટેશન વિસ્તારના સરકાર ગ્રુપની શોભાયાત્રામાં સાઉથ ઇન્ડિયાના ફોક ગ્રુપે આકર્ષણ જમાવ્યું હતું. ડીજેના તાલ સાથે સરગમ કોમ્પ્લેક્સથી નીકળેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તોનું આગમન યાત્રામાં જોડાયા હતા.
ગણેશ ચતુર્થીના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગણેશ મંડળો દ્વારા પંડાલમાં ગણેશ સ્થાપનાની તમામ તૈયારીઓ પૂર્ણ કરી અને ગણપતિ બાપ્પાની વાજતે ગાજતે આગમન યાત્રા કાઢવામાં આવી રહી છે. આ વર્ષે પણ ગણપતિ બાપ્પાને વધાવવા માટે સૌથી વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વરના સ્ટેશન રોડ સ્થિત સરકાર ગ્રુપ દ્વારા સરગમ કોમ્પ્લેક્સથી ત્રણ રસ્તા સર્કલ ખાતેથી શ્રીજીની આગમન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં શ્રીજીની આરતી ઉતારી હતી અને વાજતે ગાજતે આગમન યાત્રા નીકળી હતી. શહેરના મુખ્ય માર્ગ ઉપર થઈને ગણેશ પંડાલ ખાતે પહોંચી હતી. સાઉથ ઇન્ડિયન ગ્રુપ પારંપરિક ટ્રેડિશનલ ડ્રેસ તેમજ નગારા સાથે નીકળી હતી, તો ડીજેના સથવારે નીકળેલી આ આગમન યાત્રા ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે શહેરના મુખ્ય માર્ગ ઉપરથી થઈને ગણેશ પંડાલ ખાતે પહોંચી હતી. આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા.